અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર જિલ્લા બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અંગે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વકીલો પર થતા હુમલા બંધ કરો, એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવો, વકીલોને રક્ષણ આપો, વકીલ એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં વકીલો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ પૂરા ગુજરાતની અંદર GUJARAT એડવોકેટ એસોસિએશનના સભ્યોનું એક સંગઠને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું છે. જે મુજબ આખા સંગઠનની માંગણી છે કે ગુજરાતની અંદર GUJARAT સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવે. તાજેતરની અંદર ભાવનગર, અમરેલી અને અમદાવાદ ઘણી જગ્યાએ એડવોકેટો ઉપર હુમલાના બનાવો બનેલા છે. એમની હત્યાઓ પણ થયેલી છે. એમના માતા પિતાની પણ હત્યાઓ થયાના બનાવો છે. એમના સભ્યોને ધમકીઓ આપવામાં આવે છે ઘરના. આવા સંજોગોમાં જ્યારે વકીલ આલમ ન્યાય માટે કોર્ટોની અંદર અસીલો માટે લડતું હોય તો એ નિશ્ચિત છે કે તેમની ઉપર એક પક્ષ અદાવત રાખતો હોય છે અને અવારનવાર હુમલા કરતા હોય છે. એટલે એમની આ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આપણે સાંભળ્યું પણ છે અને જોયું પણ છે કે દિલ્હી જેવા આપણા રાજધાનીની અંદર પણ કોર્ટોની અંદર હુમલાઓ થયેલા છે. અને એ જોતાં અમારી એવી માંગણી છે કે આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આવે, વકીલોને સુરક્ષા પૂરી પાડવામાં આવે, એમના ફેમિલીની સુરક્ષા પૂરી પાડવામાં આવે, નિર્ભય રીતે એ અદાલતોમાં અસીલો માટે લડતા રહે અને એમને એક પ્રોટેક્શન હેઠળ ન્યાયની પ્રક્રિયાની અંદર ભાગ લેતા રહે અને નિર્ભય રીતે પોતાના અસીલોના કેસ લડશે. આપે સાંભળ્યું હશે ને જોયું હશે ને ભૂતકાળની અંદર પણ આખા દેશને આઝાદ કરવામાં પણ વકીલોની મુખ્ય ભૂમિકા રહેલી છે. અને
Rehan Patel, GTV news, Chhota Udepur.